ગાંધીના ગુજરાતમાં દારૂની રેલમછેલ કાયદો માત્ર કાગળ ઉપર જ. કાંકરેજ તાલુકાના થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી બોલેરો ગાડી નંબર GJ 12 DM 5554માં ગેરકાનૂની અને પાસ પરમિટ વગરના ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ બિયર નંગ 408, જેની કિંમત રૂપિયા 40,800 તથા ગાડી સાથે કુલ કિંમત રૂપિયા 3,40,800ના મુદ્દામાલ સાથે ગણપાત્ર કેસ શોધી કાઢતી એલસીબી, પાલનપુર, બનાસકાંઠા. બનાસકાંઠા એલસીબી પોલીસ સ્ટાફના માણસો થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારના ખારિયા મેઇન કેનાલ ઉપર વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન એક બોલેરો કાર ગાડી કેનાલ બાજુ સાયફન તરફ શંકાસ્પદ હાલતમાં જતી હોય, જેનો પીછો કરતા બોલેરો ગાડીનો ચાલક ટોટાણા જવાના રસ્તા આગળ કેનાલના સર્વિસ રોડ ઉપર બોલેરો ગાડી મૂકી જઈ ભાગી ગયેલ હતો. જે બોલેરો ગાડીમાં ચેક કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયરની પેટીઓ હોય, જે ગેરકાયદેસર અને વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલ બિયર નંગ 408, જેની કિંમત 40,800નો ભરી તથા ગાડીની કિંમત 3 લાખ સાથે કુલ કિંમત રૂપિયા 3,40,800ના મુદ્દામાલની હેરાફેરી કરી પોલીસ નાકાબંધી દરમિયાન પોતાના કબજાની ગાડી મૂકી ભાગી ગયેલ હોય, જેની વિરુદ્ધ થરા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ હેઠળ કાયદેસર કાર્યવાહી કરવામાં આવી હતી. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.